અટણથી ફોન કરો છો રોજ.
પણ એમાં મનસુખભાઈ શું છે કે અમને કાંઈ હળ પૂછતી નથી. પછી તો અટાણે
બેન, આમાં કાંઈ હવે જેને પ્રેમ કર્યો, તમારા ઘરનું ધ્યાન તમે ન રાખો કે ગામના ન રાખો આવે.
ભાઈ બધું ધ્યાન રાખ્યું હતું, બધું હતું, પણ હવે અમારી કઠણાઈ માથા મારતી એટલે બધું થઈ ગયું. અમારે તો અહીંથી ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ લાડવા દેવા ગઈ હતી, ત્યાંથી બધું બનાવ બની ગયો.
પ્રેમ તો તમારા ઘરે થયો હોય ને, કઈ અહીંયા તરત નો થયો હોય.
એટલે અહીંયા ભાઈ ને થોડોક ઢીલો માણસ હતો ને અમે ન ખાતા, એટલે અમારે હાવ હારા ને હામી જરા હારતી નહીં તે આ દીકરો અમારે ઢીલો કે ભાઈ થોડી જા એને એમ ગ્રુપમાં રાખ્યું.
ભલે ને દીકરો થયેલો હોય, પણ પછી આ દીકરો ઘરે એમ અહીંયા થયો એ તો ખબર હોવી જોઈએ ને આપણે ને.
પણ અહીંયા નતું ને ભાઈ ઘેરે કોઈ વસ્તુ વહીવટ બાયપાસ જે થયું ઘેરે કાંઈ નથી પાડ્યો અમે ભાઈ.
પણ કુટુંબમાં ને કુટુંબમાં અટાણે તમારે ભાઈ ભાઈના વિખા પડી જાય એક બાઈ.
નમસ્તે, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam Saheba Digitalમાં. આજે આપણે વિમળાબેનની વ્યથા સાંભળશું. તો વિમળાબેનને મદદ માટે કરીએ મનસુખભાઈને ફોન. તો સાંભળો તે કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
મને તમે કયો શું પ્રોબ્લેમ છે?
એ અમે કાલે સાંજે દિયાસને ફોન કર્યો તો તમે કીધું હતું ને બેન સવારે મોકલી દેજો.
હા, પણ શેના માટે હવે મને તો કઈ મોકલી દીધા. હવે હું એમ કઉ છું કે શેના માટે શું થયું છે એ કયો હવે.
એ આમ અમારા દીકરાનું વહુ છે ને એ મારા દેરના છોકરાને લઈને વહી ગઈ, બરોબર ને?
હા
છોકરા બે નાના નાના છે, રોવે છે, રહેતા નથી. અને છોકરો મારો હાવ ગરીબ છે, નોખો રહે છે મનસુખભાઈ.
હા,
ને અમે પછી આખી જિંદગી આ જીવન થોડા જીવન અમે ગઢિયા જ ગણાઈએ, અમે નોખા ને એ નોખા ને આવી રીતે છું છે.
તમારું નામ બોલો.
મારું નામ વિમળાબેન.
વિમળા.
હા,
વિમળાબેન. વિમળાબેન, આખું નામ?
તાર પપ્પા નામ દેતો.
ગણેશભાઈ.
હા,
હા, વિમળાબેન ગણેશભાઈ. અટક તમારી?
બાબરિયા.
બાબરિયા.
હા
બાબરિયા, ઓકે.
હા.
ગામ કયું કીધું?
હે, મોટી ખેરાળે.
ગામ મોટી ખેરાળી.
હા
ખેરાળી, ઓકે, મોટી ખેરાળી. અને લઈ તમારા દીકરાનું નામ શું છે?
હા, મોટી ખેરાળે. હા, સુરેશભાઈ.
સુરેશભાઈ. સુરેશભાઈ, હા, સુરેશભાઈ ના ઘરેથી બાઈ વહી ગઈ.
હા
હા, સુરેશભાઈ, સુરેશ ગણેશભાઈ.
હા
હાલો, સુરેશ ગણેશભાઈ બાબરિયા.
હા,
પછી એમની ઘરવાળી વહી ગઈ, એનું નામ શું છે?
એનું નામ પ્રભા.
પ્રભાબેન.
પ્રભાબેન, એની અટક શું છે પ્રભાબેન ની?
એને બાપુને ઘરે જીક્યા છે.
હે, જીક્યા.
જીક્યા. હા, એને બાપુને ઘરને અહીંયા તો આમાં બાબરિયામાં ગણાય ને દીકરા માણા.
હા, પ્રભાબેન અને બાપુજી નામ?
એને બાપુજી નામ રણછોડભાઈ.
એટલે પણ તમારી બાજુ નામ બધા ભગવાન માં રાખ્યા. હું તમારા ઘરવાળાનું નામ ગણેશ, એનું નામ રણછોડ.
હા,
રણછોડ. અને આ રણછોડભાઈ છે ઈ ક્યાં ગામના છે?
એ બાર પટોળે મેં હામ હામું બેન ભારું કર્યું હતું. મારી દીકરી ના છે અને એની દીકરી મારા છોકરાના ઘરમાં છે.
બાર પટોડી.
હા,
બાર પટોડી. બાર પટોડી ક્યાં આવ્યું?
આ રાજુલા ની ઓલ પડકે, ઈંડોળા ની ઓલ પડકે, જૂની બાર પટોળી.
જૂની બાત.
હા, બાર પટોડી.
હા
પ્રભાબેન રણછોડભાઈ જીક્યા.
હા, જીત્યા. હા,
જીક્યા કે જીત્યા?
જીત્યા જીત્યા.
જીતિયા.
આ જીત્યા લખાવે છે.
જીત્યા.
હા, એ
પ્રભાબેન રણછોડભાઈ જીત્યા.
હા,
એટલે આ છોકરી તમારે ત્યાં અત્યારે અહીંયા તમારે ત્યાંથી વહી ગઈ કે બાર પટોળી?
નહીં ના, મારી દીકરીને ભાણકી નાની છે ને તો મેં લાડવા દેવા મોકલી, ત્યાંથી ફરાર થઈ ગઈ.
બાર પટોળી ભાગી ગઈ
હા, બાર પટોળે વહી ગઈ.
છે. તમને ક્યારે ખબર પડી કે વહી ગઈ?
અમને આ લોકો અમારા દેરિયા જેઠિયા મીડા ઓલું કરો ને તો એમાં દેરનો છોકરો આવીને એમ કીધું કે મોટા બાપુ કે આપણા ભાઈનો છોકરો કે કુંડલિયાળાથી નથી તે કઈ ભાગ્યા છે. પછી મેં ફોન કર્યો અમારી દીકરીમાં કે અમારે વેવાણો, હા, હગામાં દેરનો દીકરો
તમારા સગા દેરનો દીકરો? એમના તમારા દેરનું નામ શું છે?
શામજીભાઈ.
શામજીભાઈ.
હા,
શામજીભાઈ
ભાણાભાઈ.
ભાણાભાઈ બાબરિયા.
હા,
એમની આ જે તમારો જે આ છોકરો ભગાડી ગયો એનું નામ શું છે?
એનું નામ જગુ.
જગુ.
હા,
જગુ. જગુ ભાણાભાઈ. જગુ શામજીભાઈ.
નહીં જગ, હા, શામજીભાઈ.
જગુ શામજીભાઈ.
હા,
ઓકે, આ બાર પટોડી કયા તાલુકાનું આવ્યું?
એ રાજુલાનું જ છે ને. હા, બાર પટોળ રાજુલા તાલુકામાં મનસુખભાઈ, રાજુલા તાલુકા,
રાજુલા, અમરેલી જિલ્લો, રાજુલા તાલુકો.
અને જિલ્લો અમરેલી.
અમરેલી જિલ્લો.
આ વહી ગયા કેટલા થયા, કેટલા દિવસ થયા?
અને 3 મહિના થયા છે.
તો હું રોજ ફોન કર્યા કરો છો, તાત્કાલિક છે 3 મહિના વહી ગઈ તે અટણથી ફોન કરો છો રોજ.
પણ એમાં મનસુખભાઈ શું છે કે અમને કાંઈ હળ પૂછતી નથી. પછી તો અટાણે
એના આમાં કાંઈ હવે જેને પ્રેમ કર્યો તમારા ઘરનું ધ્યાન તમે ન રાખો કે ગામના ન રાખો આવે.
ભાઈ બધું ધ્યાન રાખ્યું હતું, બધું હતું, પણ હવે અમારી કઠણાઈ માથા મારતી એટલે બધું થઈ ગયું. અમારે તો અહીંથી ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ લાડવા દેવા ગઈ હતી, ત્યાંથી બધું બનાવ બની ગયો.
પ્રેમ તો તમારા ઘરે થયો હોય ને, કઈ અહીંયા તરત નો થયો હોય.
મમ્મી બેને.
એટલે અહીંયા ભાઈ ને થોડોક ઢીલો માણસ હતો ને અમે ન ખાતા, એટલે અમારે હાવ હારા ને હામી જરા હારતી નહીં તે આ દીકરો અમારે ઢીલો કે ભાઈ થોડી જા એને એમ ગુપમાં રાખ્યું.
ભલે દીકરો ઢીલો હોય પણ પછી આ દીકરો ઘરે હેવાયો થયો એ તો ખબર હોવી જોઈએ ને આપણે ને.
પણ અહીંયા નતું ને ભાઈ ઘેરે કોઈ વસ્તુ વહીવટ બાયપાસ જે થયું ઘેરે કાંઈ નથી પાડ્યું અમે ભાઈ.
પણ કુટુંબમાં ને કુટુંબમાં અટાણે તમારે ભાઈ ભાઈના વિખા પડી જાય, એક બાઈ ની હિસાબે આખું અટાણે કુટુંબ વિખેર થાય એવું બધું થાય ને.
હા હા હા. પછી લોકોને છોડે છોકરાને માને બે વખત ઠપકો દઈએ એ લોકો કઈ નું સમજાય, એટલે આવું બધું બન્યું ભાઈ.
કોને ઠપકો દે એવા?
આ છોકરાની મમ્મીને હું દઈ આવી તો હું કહું તારા છોકરાને સમજાઈ દેજે.
છોકરાની મમ્મી શું કરે? તમે આખી વાત તમે છોકરાની માં છોકરાના બાપો શું કરે? આ તો બધું છોકરા થયો, તમે તમારે તમે ઠપકો દેવા આવે તો તમારા છોકરાને વહુ આવું કર્યું છે, તમે શું કરો?
હમ. તો એ તો વાત તમારી વાત સાચી છે મનસુખભાઈ.
ભાઈઓ શું કરે? આ જે કાંઈ તમે બારોબાર આવા બધા ખેલ થાય એમાં ભાઈઓ શું કરી દે?
એ તો ભાઈ અમે હાવ હારા શું કરી કે એના મા બાપ શું કરે, આ બે ભૂલ કરી તમે કઈ સહી ને.
મોટાને ખબર ન હોય. મારે તમે જ છો. હવે એના મા બાપ આવીને કઈ તાર છોકરાની વહુ મારા છોકરાને લઈને વહી ગઈ છે, તમે શું કરી શકો?
હા. તો અમે તો એમ જ કહીએ કે ભાઈ અમારો શું વાંક છે,
હા, તો એમ એનો શું વાંક?
એટલે આપણે એના તો એ તો એને કીધું તો અમે તમારા છોકરાને સમજાવ્યો, પણ એ કે તમારી બાઈ ને અમારો છોકરો ન સમજાય અમે શું કરીએ?
હા, એટલે એમાં ભાઈઓ ભાઈઓમાં વિખવાદ થાય. કાંઈ વાંધો નહીં, હવે કુટુંબમાં ક્લેશ ન કરતા.
નહીં નહીં નહીં
એમાં કઈ કેમ કે એમાં ભાઈઓનો વાંક ન હોય.
નહીં નહીં, અમે ક્યાં ભાઈનું કાંઈ કીધું નહીં.
હા, હવે આ જે છોકરો છે એના નંબર છે જગુના,
એ જૂનો નંબર છે તો એ બંધ છે ને નવો નંબર ચાલુ હોય તો અમારી પાસે નથી કોઈ પાસે, બધે અમે પૂછી લીધું.
બાઈના નંબર છે.
એને બાઈને ફોન ફેરવીને અમે નંબર જ ફેરવી નાખ્યો છે.
કાંઈ વાંધો નહીં. હવે બાર પટોડીથી ભાગી ગઈ ને.
હા હા, બાર પટોળીથી.
હવે એમના બાપુજીનું આખું નામ શું કીધું?
એને બાપુજી નામ રણછોડભાઈ ને બાપુ એને પપ્પા એને બાપુજી નામ ખોડાભાઈ જીતિયા.
રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા.
હા
રણછોડ ખોડાભાઈ જીત્યા.
હા.
ઓકે, એમની દીકરીનું નામ શું કીધું?
હા, અમારા છોકરાના ઘરના નામ પ્રભા.
હા, પ્રભાબેન રણછોડભાઈ.
હા.
હવે આ છોકરા કેવડા કેવડા, નાના નાના?
એટલે દીકરી છે 100 વર્ષની ને દીકરો છે 7 વર્ષનો.
હા, તમારા ભાઈ ને તમારા જે દેર છે એને કોઈ દીકરી દેતું નતું?
હે,
કોઈ દીકરી દે એમ નતું?
એ પણ આ બધું બધું મનસુખભાઈ બધું ઊંધું આવેલું છે. જે આ મારી દેરની દીકરી હતી ને એ આ લોકોને કાકા છોકરાના ઘરમાં વહી ગઈ, આ લોકો કે અમે બદલો લીધો એવું બધું બહાર પાડે છે, પણ અમે કાંઈ માન્ય કરતા નથી.
હા, શું કીધું?
એ આ મારા દેરને છે ને એની દીકરી આ બાયું વયા ગયા ને પરભા, એના કાકાના દીકરાના ઘરમાં વહી ગઈ છે 4-5 વર્ષ થયા.
હા હા હા,
તે આ લોકો અમારા બાઈને ખેંચી લીધી
એવું કાંઈ
એમ કે અમે બદલો લીધો એમ.
ન કરી એકાબીજાને બાયું લઈને વ્યા જવામાં શેનો બદલો લીધો? કોઈ દે એમ ન હોય, મુદ્દો વાત ન્યા છે.
હા હા, એ તમારી વાત સાચી છે ભાઈ.
આજે મારે સાંભળો, ત્રણ છોકરાને માને લઈ ગયો ઈ કઈ ન્યા
હા,
ત્રણ છોકરાને માન લઈ ગયો એટલે જૂની ગાડી કહેવાય.
એ વાત સાચી તમારી.
તમે સમજ્યા? હવે ત્રણ છોકરાની માં એટલે અડધી ગરડી થઈ ગઈ. ઓલો છોકરો કુંવારો છે કે પરણેલો?
કુંવારો છે,
હા, તો એને હું એના ભાગમાં શું આવ્યું?
કઈ નહીં.
કુંવારી છોકરી હોય એ અલગ છે. હવે પરણીને લઈ જાય ને ત્રણ છોકરીની માને લઈ જાય તો એ અડધી ગરડી લઈ ગયો, એમાં એ ક્યાં કોઈ નવી કંપની ફીટ લઈ ગયો?
હા હા, અહીંયા આવી રીતે કર્યું ભાઈ. હવે તમે મારા ભાઈ છો, તમે મારા બાપ એટલું ધ્યાન દો.
આ થાતી છે, પણ હવે એમાં હું એક આ બધું એવું છે, આ કોઈ દે એમ ન હોય પછી આ ગરડી ઉપાડે.
હા, એ તમારી વાત સાચી છે.
સારું, તો બીજું તો કેમ કરો? હવે એ છોકરીના ને એના ફોટા મોકલો.
હા,
આ છોકરાનો ફોટો મોકલો, ભગાડી ગયો એનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો.
અમારા પ્રભાબેન નો ને સુરેશભાઈ નો.
હા, પણ ફોટામાં નથી, આમાં ફોટા હારા મોકલો.
એ ફોટા મોકલ્યા કીધું.
આ જો ને કે મોકલાય એમ,
એટલે ભાઈ ફોટા દેખાતા નથી હવે યાર, હું એવા ફોટા મોકલો?
જગાનો મોકલ્યો, પ્રભાનો મોકલ્યો.
એ કે એવા મોટા ને હારા ફોટા મોકલો એમ કીધું, દેખાય એવા મોકલો.
હા, પછી હાલો, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા,
આ બાય પાછી આવત લઈ લેવી છે કે પછી જવા દેવાની છે?
એ આ જો સુરેશ ચાલે તું વાત કર, લઈ લેવાનું છે કે જાતી કરવાનું છે? લઈ લેવાનું છે.
હાલો.
હા
હા મામા.
હા, તું કોણ? તાર ઘરવાળી?
હા
તે કેમ આમ થયું?
હા મામા, મને શું ખબર, હું તો કાયમ કામે ડેલી વયો જતો, હું તો કાયમ કામે વયો જતો મામા. એ કઈ કોઈને એ કે મારે નોખું થવું તો અમે નોખા થઈ ગયા.
હા,
અને હું કાયમ ડેલી કામે વયો જતો, પછી તો મને શું મામા ખબર હોય. પછી એને લીધે એ બધું અમારે બેન ભરું હામું હામું કરેલું હતું.
હમ,
હા
કાંઈ વાંધો નહીં, હાલો.
હા.
હવે આવું બધું હવે આ વાયરલ થાય કરવામાં તમારી મંજૂરી છે ને?
હે હા હા
આવું બધા બનાવો જે છે એ આ સોશિયલ મીડિયામાં જનતા અદાલતમાં મૂકવામાં તમારી મંજૂરી છે ને?
હા, મજૂરી છે. હા હા
ઓકે, હવે આ તારી ઘરવાળીના ફોટા મોકલ, તારી મમ્મીના ફોટા મોકલ.
હા, મારી મમ્મીના અને મારા ઘરવાળી.
હા, અને તારો મોકલ ને ઓલો ભગાડી ગયો એનો મોકલ.
હા તે હારું હાલો એનો મૂકો. હા હા ઓકે.
ઓકે. અને ભાગી ગઈ બાર પટોડીથી?
હા, બાર પટોળથી ભાગી ગઈ એના મમ્મીના ગામમાંથી.
એમ નહીં, ભાગી ગયા એને સમય કેટલો થયો હતો?
એના 3 મહિના.
ઠીક. પછી આ ભાગી ગઈ તને ખબર ક્યારે પડી કે વહી ગઈ?
ઈ મને રાતે ખબર પડી ઈ ભાગી ગઈ ત્યારે એની મમ્મીને ઘરેથી મેં એને ફોન કર્યો કે મારી બાઈને આપો, તો એની મમ્મી કે ઈ તો કે હવાની નીકળી ગઈ એમ કીધું.
ઠીક. અને તારા જે કાકાના છોકરા હારે વહી ગઈ છે એ તમને કેમ ખબર પડી કે એની હારે જ વહી ગઈ છે એમ?
હા. એની હારે ઈ અમને એ રીતે ખબર પડી કે મારા કાકાનો છોકરો ત્યાંથી કુંડી જલા એનું મોહાળ છે.
હા.
ત્યાંથી એનો ફોન માંથી ફોન એના મામાના અહીંયા અમે ખેરાળે આવ્યા કે ભાઈ છોકરો ફરાર છે છોકરો, એટલે અમને ખબર પડી ગઈ કે ભાઈ આની હારે જ વહી ગઈ એમ પાકો.
હમ.
હા
ઓકે.
હા
પણ હવે એમાં ઈ કાંઈ ઠરશે નહીં. જે બાઈ રહી ને ભાઈ, ઈ એના બાળકોની નહીં નો થઈ ઈ કોઈની નો થાય.
હા હા
હા, જેનું બાળક જેને ગળે ન હોય ઈ આ દુનિયામાં ફેલ, ડફનટ.
હા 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 હા
હા, એટલે ઈ કઈ ઈ જેમ તાર કાકાનો છોકરો લોકલ બ્રાન્ચ કહેવાય કે આ ડો ત્રણ છોકરાને માન લઈ ગયો તેમાં ઈ હું કાઢ લે?
હા
તમે સમજ્યા?
હા.
કુંવારી છોકરી હોય, જેનું દિલ કુંવારું હોય ને એને પરણો તો પરણાય, કે પરણેલી પરણો એમાં શું હોય?
એમાં કાંઈ ન હોય.
તમે સમજ્યા?
હા
જેનું દિલ કુંવારું હોય ને એની હારે પરણાય.
હા
હવે પરણેલી ને પરણો એટલે થીકડું કહેવાય.
હા હા, એ ઠીકડું કેવાય.
હા, એમ હોય બાપા.
હા હા મામા.
એમ એટલે ઓલું જે કાંઈ દીકરી કુંવારી હોય એની હારે જે કાંઈ તમે લગ્ન કરો અને ઈ જીવન છે એ અલગ છે,
અને આ જીવન એ અલગ છે. હા એમ.
આ જીવન અલગ છે. હવે આને સીધા ઈવડો ત્યાં બેઠો બેઠો આ છોકરા ધવરાવે ને ઈવડો હિંચકા ખાતો હોય,
હા
ઓલું ઓલું હાલ્યો કે હાલ હુઈ જા બા હુઈ જા, કરો હાલડા ગાવ બીજું હું.
હા
એને કઈ તું કેટલો લોકલ બ્રાસ ગણાય, તારો બાપ ત્રણ છોકરીની માને લીધી.
હા
હવે તમે વિચાર કરો.
હા મામા, એ ત્રણ છોકરા માને.
હા, અને આ પ્રભાબેન બાપા પણ હવે એમાં હું કરું? પણ તું એટલો બધો મોરો છો એટલે હાવ.
એટલે મામા મોળો એટલે હું ગરીબ માણસ હાવ ઢીલો, એટલે મને ઈ એને એમ કીધું કે નોખું થવું. મેં કીધું હાલ ભાઈ તું કેમ કરે નોખું, એને માં હોય તો આવ્યા, એને માએ બધા અમને નોખા કર્યા, બધું રેડી કર્યું. હું કાયમ કામે વયો જાઉં, ભૂતની કોડી ઈ કે હું કામે નહીં જાઉં. મેં કીધું ન જાત કાંઈ નહીં હાલ ભાઈ.
હા, તું શું કામ
હા મેં કીધું નો, હા એમ મેં કીધું કામે ન જા તો કાંઈ નહીં ભાઈ, તું ઘેર તો રે ને મને રોટલા ક્યાં કરી દે એટલું ઘણું.
તું શું કામ કરે છે?
હું સેન્ટિંગ નું કામ કરું, કરી હારે જાઉં મામા.
ઠીક ઠીક. કે હું રોજ આપે છે?
હા રોજ આપે મામા 500-600 રૂપિયા રોજ આપે.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, કામ કરજે ને, કઈ હપ્તા તો નહીં, એમાં કઈ ટેન્શન ન લેવાનું. ત્યાં આ લોકલ બ્રાન્ચ કહેવાય હો.
હા
હા, એમાં ને તાર કાકાના ને એ છોકરામાં કાંઈ ન હોય, એમાંય કાઢ લેવાનું. કેમ કે એ બુદ્ધિશાળી માણસ હોય તો ત્રણ છોકરાની માને લે.
હા નહીં નો લે.
સારો માણસ વેપારી ને બુદ્ધિશાળી હોય ને ઈ જૂની ગાડી ન લે, બને ત્યાં સુધી નવી લે ને હપ્તા ઉપર લે.
હા હા નપતા એટલે એ વાત સાચી. હા
જૂની ગાડીઓ કોણ લે? લોકલ માણસ.
હા, એ લોકલ માણસ.
ઈને ગેરેજમાં જ રાખવાની. આ તારી બાઈ રે ઈ ગેરેજ જ કહેવાય.
હા, એ ઘેરે જ કેવાય.
કેમ કે ઈ હવે ઈ ત્રણ છોકરાની માં છે, ઈ કઈ હવે કઈ ઈ થોડી કુંવારી છે.
નહીં નહીં, કુંવારી નથી. પણ આ તો મેં કીધું હું મામાને ફોન કરી તો આપણે આ છોકરા મામા મારે રાતના રહેતા નથી, મારી નાની છોકરી છે ને એટલે રહેતી નથી.
હા હા,
મેં કીધું હું ફોન કરું તો જો કદાચ વિડીયો પર યુટ્યુબ પર જાય કદાચ એને ઓલું થોડું ઘણું થાય, જો ઓલું થાય તો એમ મારું.
બુદ્ધિ વગરની કહેવાય. એને શું થાય? એને થાય તો બીજે દિવસ માફી માંગી લે કે મારી ભૂલ થઈ ગઈ ને હવે આવું નહીં કરીએ.
હા હા, એ વાત સાચી છે મામા.
પણ હવે શું છે કે તમારે બધા મોરા, જેટલા તમે મોરા છો ને એ બધાને ઘરે આવું જ થાય છે.
હા, એ બધા ઘેર આવું થાય. હા
હા, જેટલા હાવ બિચારા માઈ કાંગલા માં ઓલા હોય હાવ નબળા છોકરા, એટલે પછી આ તું છે ને તને એમ કે હવે કાંઈ વાંધો નહીં, આ તારો અવાજ જોતા જ મને એમ લાગે તું ભગવાનના ઘરનું માણસ છો.
હા હા
નકર અટાણે ટાંટિયા ફાઈ ગયા હોય બાબા.
હા હા, એ મામા બરોબર છે એ વાત. તે મારા મમ્મીનો ફોટો તો હે મામા, મારા મમ્મીનો એક, મારા મમ્મીનો ફોટો, એક મારો ફોટો.
હે? હા હા હા, યા પછી તમે પણ રોજ ઉઠીને ફોન કરો છો, પાછા ભલામણું કરો, મારો ફોન ઉપાડતા એટલે પછી હું ફ્રી હોવો જોઈએ ને.
અને હા
તમે ફોન કરો બધાની પરિસ્થિતિ, પણ મારી એ પરિસ્થિતિ મારે મારું જોવાનું હોય ને.
હા, એમ નહીં મામા, હું જ્યાં સુરત હતો ને તો તમને એક ફેર મેં ફોન કર્યો ત્યારે તમે કીધું 10 તારીખે, 10 તારીખે મેં તમને કીધું, તમે કીધું હવે હું 10 તારીખે ફ્રી ને.
હા, ઈ છે કાકા વહી ગઈ હતી તે દિવસે જ ફોન કર્યો હતો ને.
હા, તે દિવસે જ ફોન કર્યો તમે.
હા, પણ એ પછી હવે મને ભૂલાઈ જાય, પછી આમાં બધું એવું હોય, કાંઈ વાંધો નહીં. હવે હાલની 3 મહિને વારો આવી ગયો એમ કને મારા ભાઈ.
હા હા, હારીશું મામા, વારો તો આવ્યો ને. હા
હા, બસ હાલને કરી નાખી લાય હું. એના કોઈ એના પરિવારના કે એના મમ્મીના કોઈના નંબર છે?
હા, એના મમ્મીના મામા અમે એની હારે મામા હાવ સંબંધ તોડી નાખ્યો, વાત પૂરી થઈ ગઈ કે મર્યા માણે અમારી ઘેર નહીં આવવાનું એમ.
કેની હારે?
એ અમે એને કે કેના મમ્મીના આવડા બાર પટોળી વાળા.
છોકરીના મમ્મીના.
હા, એના નંબર છે મામા. હા
હા, તમારે જ્યાં તારે હાહુના તારા હાહરાના કોઈના નંબર છે?
હા હા, મારી હાહુના નંબર છે. હા,
તારા હાળાનું નામ શું છે?
અશોક,
અશોકભાઈ.
અશોકભાઈ રણછોડભાઈ જીત્યા. અમારી બેન પરનું હામ હામ કરેલું છે, એ મારો બનાવી થાય, હું એનો બનાવી થાવ એમ.
એવું છે?
હા, એની બેન મારા ઘરમાં, મારી બેન એના ઘરમાં.
ન્યા છે ને, ન્યા મારા મિત્ર છે, પણ હવે મને એનું નામ ભૂલાઈ ગયું છે, આમાં સેવ છે લગભગ.
હા
હા, બાર પટોળી છે લગભગ. ઈ આ બાર પટોળી હોય ઓલી બાર પટોળી મને ખબર નથી, પણ બાર પટોળી છે એવું સેવ કરેલા છે મારામાં, પણ મને ખ્યાલ નથી ભાઈ.
હા હા, તો એના મમ્મીના નંબર તો છે મારી પાસે.
હે?
હા, એના મમ્મીના નંબર તો છે મારી પાસે.
કાંઈ કાંઈ વાંધો ના લો, પણ હવે એમાં એમનું નામ શું છે?
એનું નામ છે વાલીબેન.
એમ નહીં, તારા સસરાના નંબર છે?
હા, મારા સસરાના નંબર છે નહીં, મારો સસરો છે 11,000 મામા.
ઠીક ઠીક ઠીક.
હા,
એટલે ગેરહાજર એટલે?
એટલે ઓફ થઈ ગયા એમ.
ઠીક ઠીક. હા, તો તારા સાસુના નંબર છે?
હા હા, સાસુના નંબર છે મારી પાસે.
તારા સાસુનું નામ શું છે?
વાલીબેન.
વાલીબેન.
વાલીબેન હાગઠિયા.
બેન નહીં, વાલીબેન.
યાર યાર મમ્મી ના વાલીબેન ના બાપુ કોના ઘર?
વાલીબેન રણછોડભાઈ તારા હારાના.
હા હા, વાલીબેન રણછોડભાઈ જીત્યા.
ઓલા હાવ ભોરો છો.
હા.
ઓકે હાલો, હવે મને છે ને ભાઈ આ બેન ના ફોટા મોકલો, પ્રભાબેન ના ફોટા મોકલ, તારા ફોટા મોકલ.
હા હા
હાલો, અને આ બાર પટોડી નું સરનામું લખવું પડે ને, બાર પટોડી ભાગી ગઈ છે તો.
હા હા, બાર પટોળી ભાગી ગઈ, જૂની બાર પટોળી થી ભાગી ગઈ.
ઓકે હાલો હાલો, મોકલો કઈ મને ફોટા હારા મોકલ.
હારા મોકલો, હાલો હારા હાલો.
હા
હે?
કે વાલીબેન બોલો.
હા
મજામાં?
હા, કોણ બોલે?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ.
હા, અરે હું એમ કહેતો હતો, હે આપણે બાર પટોડીથી બોલો ને?
ક્યાં ગામથી? હે? હા
છે. હવે આ તમારી દીકરી જે છે આપણે પ્રભાબેન,
હા
ઓલા ભાઈ છોકરાને લઈને વહી ગયા ને,
હા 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 હા.
એ તમારા ઘરેથી વયા ગયા
ના ના,
તો?
એને ઘેર જાયેલી.
ના ના બેન, તમારા ઘરેથી આ કઈક આંટો મારવા આવ્યા હતા અને ત્યાંથી પછી તમારા ઘરેથી વયા ગયા.
હા.
હા, એટલે આડાવડું વાત કરો ના, કેમ કે અમારે પાસે પુરાવો દીધો એટલે તમને ફોન કર્યો બેન.
કોણે?
આ તમારા જમાઈ ની ને સુરેશભાઈ ગણેશભાઈ,
હા
અને ઈ એના કઈક કાકાનો છોકરો લઈને વિયો ગયો આવડો ભાઈ.
હા હા હા
હા, એમ છે. આ જગુભાઈ શામજીભાઈ બાબરિયા,
હા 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 હા
એની ભેગી તમારી દીકરી વહી ગઈ.
હા.
હા, અને અત્યારે એને કઈક કેટલા બાળકો છે?
બે
હે?
બે બે.
હા, એટલે ઓલા છોકરા નાના નાના છે ને એને મૂકીને ગયા ને,
હા
એટલે એ નાના બાળકો રહેતા નથી, એટલે એને બિચારાએ મને ફોન કર્યો તો હવે તમારો જમાઈ છે એ તો કઈક બિચારો ભગવાનના ઘરનું માણસ છે.
હા હા.
હા, એટલે એ બિચારો કાંગારોળ કરતો હતો કે મારું કંઈક કરો એમ, એટલે મેં તમને ફોન કર્યો કે આનું કંઈક થાય તો તમારી યાર વાત થાય છે તમારી દીકરીને?
નહીં મારા બાપ, નહીં નહીં નહીં
તો ક્યાં વહી ગઈ છે ખબર છે?
નહીં બાપુ,
છે. તમારા ફોન બોન આવ્યો તો કે એવું કઈ વાતચીત નથી થતી?
નહીં નહીં, કશું નહીં.
હા, તમારી છોકરીને એની હારે આવું લફરું હતું એ તમને ખબર હતી?
નહીં બાપા.
છે. તો એની હારે ભાગી, હા, આની હારે આવડા જગુ હારે ભાગી ગઈ કેમ ખબર પડી?
એ એના ઘરના કહેતા હતા.
કેના ઘરના?
એ જમાય જ છે.
છે છે. સારું, ઓલા નાના નાના
એ જમાય કે, એ જમાય કે કાંઈ ઘેર ઈ નથી, એમ એને વાત કરેલી.
છે. તમારા ઘરેથી વહી ગઈ, કેટલા વાગે વહી ગઈ હતી?
બાપા હું તો દાડીએ ગઈ હતી,
ઠીક ઠીક.
હું તો મજૂરીએ ગઈ હતી મારા બાપ.
હા, કાંઈ વાંધો નહીં. ઓલા છોકરા એના છે ને નાના નાના રહેતા નથી, એટલે એનું કંઈક થોડુંક થાય તો કંઈક કોન્ટેક્ટ કરાવીને. એના બાળકો છે ને એ હજી નાના છે હાવ,
હા હા હા.
એટલે ઓલા પછી છે ને આજે બે કેદુના ફોન કરતા 2-3 મહિનાથી, પણ હવે આજે ફોન ઉપડી ગયો, વાત થઈ ગઈ છે. તો થોડુંક થાય તો કોન્ટેક્ટ કરાવો ને.
હા હા. પણ મારા બાપ હવે અમે તો કઈ રીતે કરીએ કયો?
અરે ગમે એ રીતે કંઈક થાય તો કરાવો ને, તમારી દીકરી છે એટલે તમને ફોન બોન કરે એવું કંઈક થાય.
પણ અમારે કાંઈ મારા બાપ એ કાંઈ લેવા દેવા નથી અમારે, કોઈ જાતનું કાંઈ ફોન હર હંદે કોઈ વાત નહીં, કાંઈ નહીં.
પણ હવે
બોલો એનું
કેમ કે તો ક્યાં એના માટે થોડુંક આ બાળકો માટે એમ, બીજું કાંઈ આપણને કઈ વાંધો નથી, ભલે એને એની હારે રહેવું હોય તોય પછી ભલે રહીએ, પણ આ આમાં હું છે બેન, એના આવા ધંધા કરવા એને કઈ આવા તો છોકરા જણવાની ક્યાં જરૂર હતી?
છું એનો
આ પણ મૂળ ઓલા બાળકોની જિંદગી બગડે ને એમ.
બધું સમજી મારા બાપ પડે, શું કરીએ કયો?
હા, કેમ કે તમે એની માં છો, તમે થોડોક થોડો ઠપકો આપો તો થાય એમ. આમાં બધાય થોડું થોડું કંઈક રિપેર કરો તો થાય, બાકી નો થાય. થોડુંક સમજણ કંઈક એને સમજાવો બેટા આવું ન કરાય. હે,
હા હા
એટલે એમ થોડુંક કરો તો થાય. હાલો,
હા હા.
એટલે થોડુંક કંઈક સમજાવો એમ, તમારામાં કંઈક જો ફોન બોન આવતા હોય તો, કેમ કે માં હારે વાત થાય છોકરી.
કઈ રીતે બાપા, કઈ રીતે? અમારે કોઈ ફોન નથી, કાંઈ હર નથી, કાંઈ હંદેવો નથી, કાંઈ કોન્ટેક્ટ નથી, તો શું કરવાનું કયો?
તમારે તો પ્રભાબેન ન્યા કણે હું ભીમી ક્યારે કરવા આવ્યા હતા, શું કરવા આવ્યા હતા?
એ અહીંયા આવ્યા હતા લાડવા લઈને અમારા બાયું.
હા હા, પછી રોકાણા.
હા, એને એ ભાઈને છે ને અમારા જમાઈને એને જ ખબર છે.
હા
એ કહે કે અમારા કાકાનો દીકરો જગદીશ ઈ કહે કે ઈ ઘેર નથી, ત્યાં સુધીની વાત થઈ, એને જ ખબર છે.
હા,
કોઈ અમને કોઈ કોન્ટેક્ટ થોડા થાય બાપા.
ઈ તો એને પછી એને આ ઈ વાત સાચી, પણ તમારી દીકરી અહીંયા લાડવા લઈને આવ્યા પછી ત્યાં રોકાણી.
હા, લાડવા દઈને ગયેલી.
લાડવા લઈને આવ્યા હતા ને તમારા ગામમાં?
હા,
હા, પછી લાડવા લઈને ગઈ.
લાડવા દઈને પછી એ ઘેરે ગઈ.
ના, ન્યા નથી ગઈ, તમારે ત્યાંથી ભાગી ગઈ.
અરે અમારે ઘેરથી નહીં, હું એમ કઉ છું કે રાજુલા ગઈ કે નહીં?
હા, એ તમાર મૂળ તો તમારા ગામ આવી હતી, એ એના ગામથી નથી ગઈ. હા છે,
આવી હતી.
હા, પણ એ તમારા ગામથી ગયા તા, પછી તમારા ગામમાં પાછા નો આવ્યા.
હા, અમારે ગામથી ઘેરે જ જતી હતી.
હા, એટલે એ તો એને કીધું.
હે?
અમારા ગામથી તો એ ઘેરે જ જાતી હતી છોકરાઓને લઈને.
ના ના, છોકરા લઈને નથી ગઈ બેન. ઈ છે ને તમારા ગામમાં લાડવા દેવા આવ્યા ત્યાં પછી રોકાણા અને પછી તમારે ત્યાંથી વહી ગયા. તમે ફોન કર્યો એટલે તમે કીધું કે હવારની વહી ગઈ, એ હજી ક્યાં ગઈ છે ખબર નથી.
અરે મારા બાપ, તમે વાત હરખી કરો, હું એમ કહું છું, હું તમે હરખી વાત કરો એમ કહું છું. હું શું કહું કે અમારે ઘેરથી લાડવા દઈને પછી કહે કે હું ઘેર જાઉં છું.
હા હા, પણ પછી પાછી એના ઘરે ગઈ નથી.
તે હા, તે ઈ અહીંથી અમારા ગામથી રિક્ષા બાંધી રાજુલા સુધી ગઈ ને રાજુલાથી પછી જમાઈનો ફોન આવ્યો કે અહીંયા નથી આવી.
હા, ઈ એમ જ એને કીધું, એને બિચારે એમ જ કીધું.
આ જમાઈએ શું કીધું કે મારા કાકાનો દીકરો જગદીશ દેખાતો નથી, કે મને એની ઉપર શક છે. ત્યાં સુધીની વાત તો એને ઘર મેળનું છે, એને ન ખબર હોય તો અમારા ગામમાં કોઈ લઈને ભાગી ગયો તો બોલો.
હા, ઈ તો અમે એમાં બેન ઈ તો અમે એને અમે વાત કરી, પણ હવે આપણે તો શું છે કે માનવતાથી આ બાળ
એમ નહીં તો તમે અમારી ભૂલ કાઢો મારા બાપ.
એ ભૂલનું નથી કેતો મારી.
એનું એના ઘર મેળનું છે, એના કાકાનો દીકરો ભાઈ છે, એને ન સમજૂતી કરાય કે અમારે આ ઘર મેળે આવું ન કરાય. નાના નાના બસલા છે, એને ભાન પડતી.
હા, પણ હવે આપણે તો બાળકોનું જોવાનું છે.
હાલો કદાચ ને
એ જે થઈ ગયું ને થવાનું હતું ને થઈ ગયું એ જવા દ્યો. હવે આને એના બાળકો માથે પાછી બે એમ હોય ને એવું કઈક કરો. હાલો,
હાલો, શું કહો તમે?
એ કઉ છું એના બાળકોને એની મા પાછી એના ઓલા બાળકો સામું જો. હવે એ જમાઈ ને એનું જવા દ્યો, જમાઈ ને એની માને, પણ આ એના બે બાળકો જે રોય છે ને, નાના નાના છે, રોય છે, સાના રહેતા નથી, એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો મા વગરના હેરાન થાય છે.
હા, મા વગરના તો હેરાન થાય તો અમે સમજીએ મારા બાપ, પણ હવે અમારો કાંઈ કોણ ટકામાં ખરો તો કયો કે અમારો હર હંદેવો ફોન દ્વારા ક્યાં નહીં ક્યાં છે એવું અમને કાંઈ ખબર નથી. અમારા ફોન તમ તાર તમે તકાશો.
અરે મારી એવું કાંઈ જરૂર નથી, પણ બને તો એને
ખ્યાલ આવે કે એની માની હારે વાત થાય કે નથી થતી તો તમને ખબર પડે કે કોણ હાચું કોણ ખોટું. તમે તો રાત દી માણા ફેરવો.
કાંઈ વાંધો ના આવે બને.
આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો. આભાર.